બીઝેડ પોન્ઝી સ્કીમના છ હજાર કરોડ રૂપિયાના કૌભાંડમાં મોટા ખુલાસા સામે આવ્યા. સીઆઈડી ક્રાઇમને મહત્વના પુરાવા હાથ લાગ્યા છે. ત્રણસો સાહીઠ કરોડના બેંક વ્યવહાર અને બાવન કરોડના રોકડ વ્યવહારના ચોપડા પણ હાથ લાગ્યા છે. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી દરમિયાન સરકારી વકીલ પીએમ ત્રિવેદીએ દલીલ કરી. આ કેસમાં સીઆઈડી ક્રાઇમે પકડેલા છ આરોપીઓએ જામીન અરજી કરી. આ દરમિયાન મહત્વના ખુલાસા પણ થયા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, બીઝેડ પોન્ઝી સ્કીમ અનેક ખુલાસા, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વની, વાત કરવામાં આવે તો જે બીઝેડ ફાઇનાન્સને લઈને મોટા સમાચાર કહી શકાય કે જે છ હજાર કરોડનું જે સ્કેમ કહેવામાં આવે છે તેની અંદર સીઆઈડી ક્રાઇમ દ્વારા જે નિયમિત જામીન અરજી છ આરોપીઓ દ્વારા કરવામાં આવી છે, તેમાં એફિડેવિટ કરતા જ એફિડેવિટની અંદર જાણવા મળ્યું કે ત્રણસો સાહીઠ કરોડના જે બેંક વ્યવહાર હતા તેની સાથે જ બાવન કરોડના જે રોકડ વ્યવહાર હતા તેના પણ ચોપડા છે તે હાથે લાગ્યા છે અને સરકારી વકીલ પીએમ ત્રિવેદી દ્વારા રજૂઆત કરવામાં આવી અને સાથે જ જે બચાવ પક્ષના વકીલ હતા તેમના દ્વારા પણ દલીલો કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે જે અન્ય છ આરોપી છે તેની વાત કરવામાં આવે તો કોઈ પટાવાળા છે, કોઈ સફાઈ કર્મી છે કે કોઈ ઓફિસમાં કામ કરતા લોકો છે, તે લોકો જે આરોપી તરીકે દર્શાવવામાં આવે છે તેની વિગતે તપાસ કરતા જ તેની અંદરથી રોકડ રકમના વ્યવહારો છે, આંગળીયાના વ્યવહારો છે, સાથે જ બારથી પંદર હજારનો જે નોકરિયાત કર્મચારી છે તેના ખાતામાં પંદરથી વીસ લાખના ટ્રાન્ઝેક્શન પણ જોવા મળ્યા છે. એટલે કે કહી શકાય કે ખૂબ જ મોટો ઘટસ્ફોટ આ કહી શકાય કે સીઆઈડી ક્રાઇમના હાથે લાગ્યો છે. એટલે કે ત્રણે ત્રણ જે છ છ આરોપીની જે જામીન અરજી છે તેના ઉપર મોડી સાંજ સુધીમાં ચુકાદો આવે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જી.
જી, આભાર ધવલ અમારી સાથે જોડાવા બદલ.